મિત્રો, હવે ચોકોબાર ખાઈ રહ્યો રમેશનો છોકરો. રામ રામ ભાઈઓ, સિસ્ટમ પાડ દે કે. અને આ અમારો ચંદુલાલ, ચંદુ જમાદાર. અને આ એની બૈયર. કીન આવ્યો તો તને રાણી ઘોડે હાંસવી છે, તગારા તો કાઢી રહ્યો છે. એમ કેતો તો તને તે હું હાથની હથેળી ઉપર રાખી, અહીં હોકળાની દિવાલ ઉપર રાખી. ક્યાંથી આવ્યો છો? ક્યાંથી? કામ કરવા આવ્યો. કોની હારે આવ્યો? હે? તે નિશાળ નથી જવાનું તારે? હે? કેદી? આજ સાંજે જવાનો?
હા.
કોની હાથે? હે? તારો પપ્પો જાય ટીમાં? શેમાં જવાનો તારો પપ્પો?
ગોટલા.
શેમાં?
ગોટલામાં.
ગોટલામાં જવાનો? એવું? પડી જતો નહીં. ક્યાં જવું છે બા?